પાલક આમ તો કોઈને નથી જ ભાવતી હોતી, તો આપણે આસાનીથી ઘરના બધા જ લોકો ખાઈ શકે તેવા પાલકના પરાઠા બનાવીશું. આ પરાઠા તમે નાસ્તામાં કે ડિનરમાં કરી શકો છો અને બાળકોને તો ખૂબ જ ભાવે તેવા બને છે. અહીંયા મેં 50 ગ્રામ પાલક લીધેલી છે, તેને ધોઈને મેં સરસથી કોરી કરી દીધી છે. આ રીતની આખી પાલક લેવાની છે. અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી આપણું એકદમ સરસથી ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં આપણે પાલકને ઉમેરી દેવાની છે. પાલકને આપણે આ રીતે બધા જ પાલકને પાંદડા ગરમ થાય તે રીતે પાણીમાં ઉમેરી દેવાના છે. ત્યારબાદ આ રીતે ચમચાની મદદથી બધા પાંદડા પાણીને ટચ થાય તે રીતે આપણે કરવાનું છે અને પાલકને 1થી 2 મિનિટ પાણીમાં રાખવાની છે, જેથી પાલકના પાંદડા એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય. આ રીતની સોફ્ટનેસ આવી જાય ત્યાં સુધી પાલકના પાંદડા પાણીમાં રાખવાના છે. પાલક આપણી બ્લાન્ચ સારી રીતે થઈ ગઈ છે, તો હવે તેને આપણે પાણીમાંથી નીકાળી દેવાનું છે. બધું જ પાણી નીતરી જાય તે માટે આપણે એક જારમાં ઉમેરી દઈશું, જેથી બધું જ પાણી આસાનીથી નીકળી જાય. આ રીતે કરવાથી પાલક એકદમ સરસથી ટેસ્ટી એવી લાગે છે. આપણું પાલકનું પાણી એકદમ સરસથી નીતરી ગયું છે અને હવે પાલકનો કલર અને તેનો ટેસ્ટ જળવાઈ રહે તે માટે પાલકને આપણે એકદમ સરસથી ઠંડા પાણીમાં રાખવાની છે. ત્યારબાદ એક મિક્સર જાર લેવાનું છે, તેમાં એક આદુનો ટુકડો, 2 લસણની કળી અને 3 નંગ લીલા મરચાં લેવાના છે અને પાલક આપણી જે ઠંડા પાણીમાં રાખેલી હતી તેને આપણે આમાં ઉમેરી દેવાની છે, જેથી પાલકનો ટેસ્ટ અને કલર એકદમ સારી રીતે ગ્રીન રહે છે. હવે તેની આપણે પેસ્ટ કરી લેવાની છે. આપણી પેસ્ટ એકદમ સરસથી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ગ્રીન કલર આવી ગયો છે. આમાં કલર ઉમેરવાની જરૂર નથી પડતી, એટલા માટે આપણે બરફમાં રાખેલું હતું. ત્યારબાદ એક વાસણ લેવાનું છે મોટું, તેમાં જે આપણે પેસ્ટ બનાવેલી હતી તેને ઉમેરી દેવાની છે. બધી જ પેસ્ટ આપણે આમાં ઉમેરી દઈશું. જો તમારે વધારે પરાઠા હોય તો વધારે પેસ્ટ બનાવવાની છે. આ રીતે બધી પેસ્ટ ઉમેરાઈ જાય ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલું દહીં લેવાનું છે અને નટી ટેસ્ટ માટે 1 ટેબલ સ્પૂન જેટલા વ્હાઈટ તલ લેવાના છે, 1 ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર સોલ્ટ અને 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે, જેથી આપણા પરાઠા એકદમ સોફ્ટ અને લાંબો સમય સુધી સાચવી શકાય. હવે એક નાનો કપ લોટ ઉમેરવાનો છે. અહીંયા મેં રોટલીનો ઝીણો લોટ લીધેલો છે.
ત્યારબાદ બધા જ મસાલાને લોટને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે અને આપણો લોટ આસાનીથી બંધાતો પણ જશે. હવે જો પાણીની જરૂર પડે તો જે જારમાં આપણે એક પેસ્ટ બનાવેલી હતી તેમાં થોડું પાણી ઉમેરી લોટમાં આપણે એડ કરી દેવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને આસાનીથી લોટ બનતો જવાનો છે. આપણો લોટ એકદમ સરસથી બંધાઈ ગયો છે. આ રીતનો લોટ રાખવાનો છે. ત્યારબાદ તેમાં 1 ટીસ્પૂન તેલ ઉમેરી લોટને એકદમ સારી રીતે કૂણવી લેવાનો છે. જેટલો લોટ તમે કૂણવેલો હશે એટલા જ પરાઠા આપણા સોફ્ટ બને છે. લોટ આપણો એકદમ સરસથી કૂણવાઈ પણ ગયો છે અને 2 મિનિટ રેસ્ટ પણ લાગી ગઈ છે. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા બનાવી લઈશું. આ રીતના મીડિયમ સાઇઝના લુવા બનાવવાના છે. આ રીતે બધા જ લોટના આપણે લુવા તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે એક પાટલી લેવાની છે, તેમાં એક લુવો લઈ કોરા લોટમાં અટામણ કરવાનું છે. હવે તેને આપણે મીડિયમ સાઇઝનું પરાઠું બનાવવાનું છે. આ રીતે મીડિયમ સાઇઝનું પરાઠું તૈયાર કરવાનું છે. હવે પરાઠું આપણું મીડિયમ સાઇઝનું બની ગયું છે, તો તેમાં 1 ટીસ્પૂન જેટલું તેલ લગાવી દઈશું અને અટામણ માટે જે લોટ લીધેલો હોય તેને લગાવીને પરાઠાને આપણે ફોલ્ડ કરી દેવાનો છે. ત્યારબાદ ફોલ્ડ કર્યા બાદ પાછું આપણે 1થી 2 ટીપા જેટલું તેલ લગાવી પાછો આપણે કોરો લોટ લગાવવાનો છે અને ટ્રાયએંગલ જેવો આપણે શેપ આપવાનો છે. આ રીતે પરાઠું આપણું ટ્રાયએંગલ શેપમાં તૈયાર થાય છે. ત્યારબાદ બંને સાઈડ પરાઠાને વણતા જઈશું. આ રીતનું પરાઠું આપણું મીડિયમ સાઈઝનું તૈયાર કરવાનું છે. જો તમે જાડું પતલું કરવું હોય તો કરી શકો છો. અહીંયા હું મીડિયમ સાઈઝનું જ પરાઠું રાખું છું. આપણી તવી ગરમ થઈ ગઈ છે. હવે પરાઠાને આપણે આછું પાતળું એક સાઈડ શેકી લેવાનું છે. ત્યારબાદ આપણે તેના ઉપર તેલ લગાવવાનું છે. અહીંયા હું એકદમ લાઇટ લાઇટ પરાઠા શેકું છું, તો તમારે વધારે તેલવાળા કરવા હોય તો કરી શકો છો. અત્યારે ઉનાળામાં તો તેલવાળું ખાવું ગમતું જ નથી હોતું, એટલે હું લાઇટ લાઇટ પરાઠા શેકું છું. આ રીતે બંને સાઈડ પરાઠાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, જેથી આપણા પરાઠા બળી ન જાય. આ રીતે પ્રેસ કરતા જઈશું અને પરાઠાને બંને સાઈડ સારી રીતે શેકી લેવાના છે. આમાં તલ ઉમેરેલા હોવાથી પરાઠાનો ટેસ્ટ એકદમ નટી અને એકદમ સારો એવો આવે છે. આ પરાઠા તમે એકવાર બનાવશો ને તો ઘરના નાનાથી લઈ મોટા બધા માગી માગીને ખાશે અને બીજી વાર તમારે પરાઠા બનાવવા પડશે. આ રીતે બંને સાઈડ પરાઠું આપણું સારી રીતે શેકાઈ ગયું છે. આ રીતનું ગોલ્ડન બ્રાઉન કરવાનું છે. આપણું પરાઠું એકદમ સરસથી તૈયાર થઈ ગયું છે. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જો તમે આ રીતે પરાઠા ક્યારેય ન બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે.